સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા નગરપાલિકા દ્વારા લીંબડી શહેરમાં થયેલા કચરા અને ગંદકીની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ મામલે વાત કરવામાં આવે તો લીંબડી શહેરના ખૂણે ખૂણા થોડા દિવસોથી ગંદકીથી બદબદી ઉઠ્યા હતા, કેમ કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરતા સફાઈ કામદારો પોતાની માંગણીઓને લઈને હડતાલ પર ઉતરી ગયા છે, જેના કારણે લીંબડી શહેર સફાઈથી વંચિત થવા પામ્યું હતું. ત્યારે શહેરમાં ગંદકી વધે નહીં તે માટે કાયમી સફાઈ કર્મચારીઓ તેમજ બહારથી બીજા સફાઈ કર્મચારીઓને બોલાવી અને સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આ નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવતા લોકોમાં રાહત જોવા મળી આવી હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ક્યાં સુધી આ કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓ હડતાલ પર રહેશે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.